મોર બોલે. તો આપણે બ્લોગ નથી આવવાના, તો છેલ્લો બ્લોગ છે આપણો, બરોબર? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, અત્યારમાં છે ને જાગીને થઈ ગયા છે, નાઈન ધોઈને તૈયાર ને વાગી ગયા છે કાંક 10:30 જેવું છે. 10:30 થઈ ગયા હશે તો. ના ના, 9:30, 6, 9:45 છે. શું કે દાદરભાઈ?
આપણે 9:45 છે ને? તો અત્યારમાં વરસાદ આવવાનો, કેમ કે 2 દિનની આગાહી છે. 48 કલાક વરસાદ પડશે ફૂલે ફૂલ.
હવે અત્યારે વરસાદ આવે છે ને મારે થઈ ગયો છે દુકાને મોડું, તો હું ભાગું દુકાને. એ બધી બપોરે વહીવટ કરશું આપણે, જે હોય જે હોય એ બધું બપોરે પતાવી દેવું. તો અત્યારે હું ભાગું પહેલા દુકાને. દુકાને છે ને વાગી ગયા છે 11:30 જેવું ને કોઈ કસ્ટમર છે નહીં, તે હું બેઠો છું નવરો નવરો એકલો અંધારું કરીને, કેમ કે યાર લાઇટ બિલ ન બળાય છે, ખબર છે ને તમને? કોઈ કસ્ટમર ન હોય તો આમ તો લાઇટ બિલ ન બળે. તો ભાઈ છે ને હું બેઠો છું ને મને આવે છે નવરો નવરો કંટાળો, બરોબર? કોઈ કસ્ટમર હોય તો વહી આવજો, મોકલો હાલો કસ્ટમર. હું બેઠો બેઠો એન્ડ કર્યા કરું. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બ્લોગ જોજો, જોવી શું થાય આગળ, બરોબર? કે બપોરને પેટમાં પડી ગયો ખાટો, તો ભાગી ગયો જમવા. જો વરસાદ થઈ ગયો છે ચાલુ, અને ભાઈ બે દીધા છે ને વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. આમ જો એક નંબર બે દીધા વરસાદ આવે છે, બંધ થવાનું નામ જ નથી લેતો. તો મને લાગ્યું ભૂખ ખાઈ લઉં લાગી. હું જમવા આવું ને આવું લોકેશન જોવા આવું એ બેસી ગયો હું જમવા. અને જમવા શું છે?
રોટલી, રોટલા, ખીચડી, રીંગણા બટેકાનું શાક, છાશ, મરચાં.
આપણે બે ખાઈ લીધું છે.
પેલા પેટ પૂજા કરવા માંડ્યો.
હું તમને કાલે કહેતો હતો ને કે બટાકાનું શાક હોય એમાં ભાખરી થોડી છાશ નાખી લો, મેં નાખેલી છે. તો આ છાશ કેમ બાકી?
હા, બહુ નવાઈ કરી.
હાલો જમી લેવી આપણે પેલા. જમીન કરવીને છે ને હવે આપણે અડધી કલાક સુઈ ગયા હતા ને વાગી ગયા છે હવે 1:30, તો ભાગવી હવે દુકાને. ને હવે દાદરભાઈ કઈ ગયા? આમ જો ખૂણામ કરીને હું તો એ એ દાદા ખૂણામ કરીને હું તો આમ તો યાર. હવે કાંઈ નહીં, આપણે ભાગવી દુકાન, બહાર આવે છે વરસાદ.
મારો મારો કેવો
કોઈ અમારો કેમ જીબી નાખો. મોર બોલે, મોર બોલી ગયા. સારું ભાઈ, એના મોર બોલી ગયા. હું ભાગું દુકાને. ભાઈ લોકેશન થઈ ગયું છે એક નંબર. તડકો નીકળી ગયો. હમણાં વરસાદ આવતો હતો, ઘડીક વારમાં જો તડકો નીકળી ગયો, એક નંબર વાતાવરણ થઈ ગયું મસ્તીનું. અને ભાઈ છે ને આ ડુંગરો અડધો નથી દેખાતો. અને આ તો સુરજ દાદા નીકળી ગયા. તો ભાઈ કાંઈ નહીં, ભાગવી દુકાને. તડકો કેવો લાગે અત્યારે હાવ. અને આ જો
ડુંગરો દેખાય છે પણ મંદિર નથી દેખાતા.
મંદિર નથી દેખાતો. તો આપણે ભાઈ ભાગવી દુકાન, તડકો બહુ લાગે, જલ્દી પોગી જઈ. પેલા દુકાને આવી ગયા છે ભાઈ અમારે જયુભાઈ જો કપડા લેવા. હવે વિખ્યા છે થોડા ઘણા, એક બે ધ્યાનમાં આવ્યું છે.
પાકું કરીને જ જવાનું છે, લઈને જ જવા છે.
પાકું કરીને જવાનું. આ દિવાળીનું છે કે ચાલુમાં?
નહીં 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 નહીં, દિવાળીના એ વાર છે. એ ફોન કરે પછી આપણે કંઈક દિવાળીના લેવા આવીએ ને.
આ તો ચાલુનું છે બધું.
ચાલુ નું.
તમારી દુકાન આવી ગયા. Birthday boy, happy birthday.
Thank you, thank you.
8:30 વાગી ગયા ને દુકાન કરી દીધી બંધ. તો ભાગવી કઈ કરે, કેમ કે મોડું થઈ ગયું છે ને 8:15 થઈ ગયા, મોડું જ નથી થયું, ટાઈમ જ છે આપણો, બરોબર. તો આ શટરની કરી દેવી બંધ. રપ ઉગી ગયો ને આજકાલ વાતાવરણમાં છે ને ભાઈ સાવ શાંતિ છે, કેમ કે આજ કાંઈ વરસાદ બરસાદ નથી આવ્યો અને આમ કાંક ઉગાડ ઉગાડ છે બધું. આમાં ડુંગરો બુંગરો બતાય છે. તો આજે ભાઈ છે ને બધું ઉગાડ છે, કેમ કે મોસમ જ ખરાબ નથી થયું એટલે સારું છે એમ શાંતિ. કેમ કે યાર ઠંડુ વાતાવરણ છે ને ટાઈટ હોય, ઊંઘ નથી આવતી પછી, ખબર છે. એટલો છે ખાટો. તો આપણા ભાઈ છે ને પેલા ખાઈ લેવી. હા ભાઈ જાય છે આપણી વસ્તુ લેવા. શું બનાવ્યું ખાવામાં?
સેવ ટમેટાનું શાક, મરચા તેરા, ભાખરી, રોટલી, ખીચડી, છાશ, દૂધ.
તો આજે ભાઈ છે ને ખાવાનું બપોરનું છે એટલે ખાવું પડશે, ખાઈ લઈએ હવે.
આ અત્યારનું છે સેવ ટમેટાનું શાક ને ભાખરી ને એવું. બપોરનું કાંઈ નથી હાલ.
ભાઈ જમીન કાઢવી છે ને હું એવો બહાર, કેમ કે યાર બહાર આવવું પડે જમીન, કેમ કે હાલવા ચાલવા થોડું ઘણું. શું કે દાતર
આ તો લાઈટ નખાઈ ગઈ બધે. આમ તો મસરા મસરા.
આ ભાઈ મસરાનું ટોળું થઈ ગયું છે,
આ અંદર પણ તાળું દીધું, ક્યાંથી દેખાડું? અંદર તાળું દીધું, ક્યાંથી દેખાડું?
તાળું મારેલું છે.
આ અંધારું નથી પડતું, આ અંધારું છે એકલું.
તો હવેથી ભાઈ છે ને આપણા બ્લોગ નથી આવવાના, કેમ કે ભાઈ યાર તમે લોકો છે ને યાર સપોર્ટ ન કરતા ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરતા, તો આજથી આપણા બ્લોગ નહીં આવે યાર, કેમ કે હું કંટાળી ગયો છું હવે, બરોબર. તો આપણા બ્લોગ નથી આવવાના, તો છેલ્લો બ્લોગ છે આપણો, બરોબર. તો આજનો બ્લોગ છે ને ભાઈ આવે લગીને જ તે. તો બ્લોગ ગમ્યો હોય ને ભાઈ કહેશો શુભમભાઈ કઈ
વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને છેલ્લે ફોલો કરતા રહેજો.
ફોલો હવે શું કરે, પણ હવે વિડીયો આપણે આવવાના છે નહીં, બરોબર. તો ભાઈ આજનો બ્લોગ આવે લગીને ત્યાં બ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ કરતા જજો અને મળીએ. હવે મળવાનું થતું નથી, કેમ કે હવે આપણા બ્લોગ નહીં આવે. તો બધાને બાય બાય ને જય માતાજી. ભાઈ આપણો છેલ્લો બ્લોગ છે યાર, તમે લોકો સપોર્ટ ન કરતા, આ બ્લોગમાં થોડો ઘણો સપોર્ટ કરશો તો અઠવાડિયા પછી આપણે કંઈક વિચારશું બ્લોગ અપલોડ કરવો કે ન કરવો. તો ભાઈ છે ને આમાં સપોર્ટ થાય તો કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવેથી આપણો બ્લોગ નહીં આવે. તો બધાને બાય બાય.